સીધી મારી વાત એક જ, સાધુ કોણ થઈ ગયું? ત્રીજી પેઢીએ જે સાધુ થઈ ગયા, જે સંત થઈ ગયા, સાધુ થઈ ગયા, જેનો આજ અતો પતો નહીં, એના ઘરમાં મોટા મોટું દુઃખ છે.
આમાં. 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 હમ હમ.
આ મેલડી
હા છે, પોતે એનો દીકરો અને જે છે એ દારૂ પીવે છે અને ઘરમાં કઈ ટકતું નથી અને બહુ બધા હેરાન પરેશાન છે. સાચી વાત છે, એમાં 100%.
જેમ કે તમને લોહીએ લાગે, લોહીએ લાગતું હોય એટલે દેવ લાગુ પડે, પડે ને પડે.
હા, લોહીએ લાગે છે. પડે. આમાં.
હવે એના ન્યાય માટે તમે શું કરશો?
આમાં. તમે જે ન્યાય
સાધુ થયા એટલે સમજો કે એને કદાચ સાધુ સંત કોણ કહેવાય કે જેના ભગવાન પ્રાપ્તિની ઈચ્છા હોય, મોક્ષ પ્રાપ્તિની ઈચ્છા હોય.
આમાં. આમાં.
મોક્ષ પ્રાપ્તિ કરવા માટે સંસાર ત્યાગ કરી દે.
આમાં.
સંસાર ત્યાગ કરીને કદાચ કોઈ માયાના આવેશમાં ગમે તે રીતે અડચણથી, કોઈ કર્મોથી કે કદાચ એમનો મોક્ષ પ્રાપ્તિ ના થાય તો એમની આત્મા ભટક્યા કરે.
હમ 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 હમ
ભટક્યા કરે એટલે એમને કોઈ આલવા વાળું ના હોય.
હમ.
આવો ક્યાં તમારા માટે તમારી માતાજી બોલવું બોલવું કરે છે, બોલતી તમારી માતાજી આજે તે જવાબ કરવા તૈયાર.
જે હા, નથી. નથી.
આ તો હું બોલું છું એટલે બોલાવે, તારી માતા મને જવાબ આલે છે, નકર એ બાવો બધી માતાને દબાઈ બેઠો થાવ છું.
હમ હમ
અત્યારે તે તમને વિચાર અમુક વાર ઘણી વાર એવા થઈ જાય બધું છોડ દઉં, જતા રહીએ.
હમ. આમાં.
પેલા 10 પેઢી પેલા થયું, ત્રીજી પેઢી પેલા થયું, હવે તમારી આવનારી પેઢીમાં આ ચાલુ રખાવું છે.
ના.
હા, તો આ ખાલી બાવાને રાજી કરવા માટે હું એવું કહું છું, તમે એનો દીવો કરી પાટલી પર બેહાડી એને ચૂરમું હાલી અને જે તે તમે મીઠાઈ લાવો કે એમના માટે ફળ ફ્રૂટ મિક્સ ફ્રૂટ ગમે તે લાવો, એના ભોગ ધરાવો, તમારા પેઢીના સાધુ કરી કદાચ એને રાજી કરી લો.
હમ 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 હમ.
હું એવું કહું છું કે નવું અજવાળું થશે, મને એવું દેખાય છે. બહુ જબરું અજવાળું, બહુ એટલે બહુ જબરું અજવાળું.
પાકું પાકું માં 100%. આમાં. આમાં.
હા, હું મેલડી કહું છું.
મા રામ રામ.
હો,
આમાં.
જગ્યાના હનુમાનજી બતાવ્યા એના બાપ દાદાના પૂછ, એના દાદાની ભક્તિના હનુમાનજી બતાવ્યા.
હા, મારા દાદાના ભક્તિના હનુમાનજી દાદા.
અને એવું કીધું હતું તારા દાદાને જે ભક્તિ કરતા હતા ભક્તિ કદાચ આના દીકરા આજ ભૂલી જાય, હનુમાનજીને મળી આવજે, એના મંગળવાર કરજે.
હા હા.
પણ એવું કહું છું કે આ સાધુ પેટે, આ સાધુના નામથી, આ સાધુના નામથી બધા પરિવાર ભેગું થઈ શંકર ભગવાનના મંદિરે જઈ અને જે જલ અભિષેક, દૂધ અભિષેક, જે રીતે બીલીપત્ર ચડાવીને જે પૂજા પાઠ વિધિ થતી હોય એ રીતે આખું ઘર પરિવાર બેહી અને એ તમારા સાધુના નામથી એ પૂજા પાઠ કરાવી દેજો.
હમ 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 હમ.
એકવાર જાઓ, તારો તમારો એ સાધુ મારો શંકર બધા રાજી થઈ જશે. મેલડી
આમાં. પાકું.
શ્રાવણ મહિના હો, અને એને પાટલી પર સ્થાનક આપી દો
હા હા. પાટલી ઉપર આપણે જે ઘરમાં જે માતાજીનું જે સ્થાનક છે ત્યાં જ કરીએ.
અને એને બેહાડવા માટે ન્યાય કદાચ એના ભાઈઓ માનતા હોય તો સારું રહેશે.
હમ. એ તો હમ હમ.
આ જ છે તારે ખીલી મોટી. આ થઈ ગયું એટલે તારે કોઈ મને પૂછવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક તને બધી ખબર પડી જશે બધી કે મારી માતા શું કહેવા માંગે.
આમાં આમાં.
હો, આ તો વિઘ્ન નાખતા બચાયા તમને, મોટા મોટા વિઘ્ન આયા પણ બચાવી લીધા તમારી માએ.
હા. આમાં આમાં.
કરશો એના માટે મહેનત, એમને જોણ કરજો, વાત કરજો અને ના મોને પછી તમે જાતે કરજો.
હા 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 હા. કરી દઈશું, કરી દઈશું. હા, પણ હમ હમ.
એટલો વ્યવહાર કરી પ્રાર્થના કરજો અને આટલું એના નામથી શંકર ભગવાનની પૂજા કરી આવજો બધા ભેગા થઈ.
હા, બરોબર.
બરોબર? બસ આટલું કરો, બીજું મારે કોઈ કહેવાની જરૂર.